નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન ચેપ્ટર 11 માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. અગાઉના પ્રકરણમાં આપણે વક્રીભવનની ઘટના સમજવા માટે એક પ્રયોગ કરેલો કે કાચના ગ્લાસમાં જ્યારે પાણી ભરી અને એમાં પેન્સિલ રાખવામાં આવે છે ત્યારે આ જે પેન્સિલ છે એને બહારની તરફથી જોતા પેન્સિલ વાંકી વળેલી જોવા મળે છે. એટલે કે પ્રકાશનું જે કિરણ છે એ પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં જ્યારે પ્રવેશે છે ત્યારે એ વાંકું વળે છે. આ ઘટનાને આપણે વક્રીભવન કહેલું. એટલે કે બે માધ્યમોને જુદી પાડતી સપાટી આગળ પ્રકાશનું વાંકા વળવાની ઘટનાને વક્રીભવન કહેવામાં આવે છે. હવે આજે આપણે વાતાવરણીય વક્રીભવન એટલે શું? એટલે કે પ્રકાશનું કિરણ જ્યારે વાતાવરણમાં પ્રવેશે છે ત્યારે કેવી રીતે વાંકું વળે છે, જેને આપણે વાતાવરણીય વક્રીભવન કહીએ છીએ, એના વિશે માહિતી મેળવીએ. તો સૌપ્રથમ આપણે વ્યાખ્યા જોઈએ તો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થતા પ્રકાશનું જે કિરણ છે એનું વાંકા વળવાની ઘટનાને વાતાવરણીય વક્રીભવન કહેવામાં આવે છે. હવે પૃથ્વીની આસપાસ જુદા જુદા હવાના સ્તર આવેલા છે અને આ જે હવાના જુદા જુદા સ્તર છે જેને આપણે વાતાવરણ કહીએ છીએ, અને આ વાતાવરણ બધે સમાન નથી. જુદા જુદા સ્તર પાસે વાતાવરણ છે એ આપણને જુદું જુદું જોવા મળે છે. ક્યાંય આપણને પાતળી હવા જોવા મળે છે તો ક્યાંક આપણને વાતાવરણમાં ઘટ હવા જોવા મળે છે, ક્યાંક આપણને વાતાવરણમાં ગરમ હવા જોવા મળે છે તો ક્યાંક આપણને વાતાવરણમાં ઠંડી હવા જોવા મળે છે. આમ વાતાવરણ જે છે એ બધે સમાન જોવા મળતું નથી. જો વાતાવરણમાં પાતળી હવા હોય એટલે કે ત્યાં ગરમ હવા હશે અને આવી પાતળી હવા છે એની ઘનતા ઓછી હોય છે અને પાતળી હવાની જો ઘનતા ઓછી હશે તો એનો વક્રીભવનાંક પણ ઓછો હોય છે. જ્યારે ઘટ હવા એટલે કે જ્યાં ઠંડી હવા હશે તો આવી ઘટ હવા જે છે ત્યાં ઘનતા વધુ હશે અને ઘનતા વધુ હોવાને કારણે એનો વક્રીભવનાંક પણ વધુ જોવા મળે છે. આમ કોઈ પણ સ્તરમાંથી જ્યારે પ્રકાશનું કિરણ પસાર થાય છે ત્યારે એનું વક્રીભવન છે એની ઘનતા ઉપર આધાર રાખે છે. પૃથ્વીની સપાટીથી ઉપર તરફ જતા ઘનતા ઘટતી જાય છે. આપણે પૃથ્વીની જે સપાટી છે ત્યાં ઘટ માધ્યમ છે, એટલે કે ઘટ માધ્યમમાંથી પ્રકાશ છે એ પાતળા માધ્યમમાં જ્યારે જશે ત્યારે ક્રમશઃ ઘનતા ઘટતી જાય છે. જ્યારે એનાથી ઉલટું કે ઉપર તરફ પાતળું સ્તર છે, એટલે કે પાતળી હવા છે, તો પ્રકાશનું કિરણ જ્યારે પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં પ્રવેશે છે ત્યારે એની ઘનતા છે એ વધતી જાય છે. આ ઘનતાના તફાવતને કારણે ઘણી બધી ઘટનાઓ ઉદ્ભવે છે. તો સૌપ્રથમ આપણે જોઈએ કે સૂર્ય કે તારાને પૃથ્વી પરથી આપણે જ્યારે જોઈએ છીએ ત્યારે આ સૂર્ય કે તારો છે એને વક્રીભવન બદલવાથી એનું દેખીતું સ્થાન છે એ બદલાયા કરે છે. જ્યારે આપણે કોઈ તારો છે એને પૃથ્વી ઉપરથી જોઈએ તો પૃથ્વી ઉપર ઘટ માધ્યમ છે અને ત્યાં પાતળું માધ્યમ છે. તારામાંથી આવતો જે પ્રકાશ છે, એટલે કે પ્રકાશનું જે કિરણ આવે છે એ પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં પ્રવેશે છે. આપણે અગાઉ પણ જોયું કે જ્યારે પ્રકાશનું કિરણ પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં પ્રવેશે ત્યારે લંબ તરફ વાંકું વળે છે અને આ વાંકા વળવાની ઘટનાને આપણે વક્રીભવન કહીએ છીએ. તો સૂર્ય કે તારામાંથી જે પ્રકાશનું કિરણ આવે છે એ પ્રકાશનું કિરણ પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં દાખલ થશે ત્યાંથી એ વાંકું વળે છે અને આ જે વાંકું વળેલું કિરણ છે એ આપણને જોવા મળે છે, જેને કારણે આ જે તારો છે એનું જે દેખીતું સ્થાન છે, જે સ્થાન કરતાં આપણને સહેજ ઉપર તરફ જોવા મળે છે. એટલે કે તારાનું સ્થાન મૂળ સ્થાન કરતાં આપણને ઉપર તરફ જોવા મળે છે. આ ઉપરાંત આપણે જોઈએ છીએ કે તારાઓ છે આપણને ટમટમતા દેખાય છે, ક્યારેક પ્રકાશિત તો ક્યારેક ઝાંખા દેખાય છે. આ ઘટનાનું કારણ પણ આપણે જોઈએ તો એમાંથી આવતો જે પ્રકાશ છે એની માત્રા બદલાયા કરે છે અને એ પ્રકાશની માત્રા બદલાવાને કારણે જ્યારે પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં પ્રવેશે છે ત્યારે એ લંબ તરફ વાંકો વળે છે અને એના કારણે એની પ્રકાશની માત્રા પણ બદલાય છે અને આપણને એ તારાઓ છે કોઈક વાર પ્રકાશિત અને કોઈક વાર ઝાંખા જોવા મળે છે. પરંતુ આજે તારાઓ છે એનું સ્થાન આપણે બિંદુવત સૂક્ષ્મ લઈએ છીએ અને આજે બિંદુવત સૂક્ષ્મ સ્થાનને કારણે તારાઓ જે બિંદુવત છે આપણાથી ખૂબ જ, પૃથ્વીથી ખૂબ જ દૂર અનંત અંતરે આવેલા હોવાને કારણે આવી ઘટનાઓ બને છે. પરંતુ તારાઓની સરખામણીમાં ગ્રહો છે એ ટમટમતા નથી. તો એનું કારણ કે તારાઓ છે એ સૂક્ષ્મ છે, બિંદુવત છે, પરંતુ ગ્રહો છે એ કદમાં તારાઓ કરતાં મોટા છે અને પૃથ્વીથી નજીક છે અને એને કારણે ગ્રહો પૃથ્વીથી નજીક હોવાને કારણે અને કદમાં મોટા હોવાને કારણે ગ્રહો છે એ ટમટમતા નથી. ત્યારબાદ આપણે જોઈએ કે વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યાસ્ત. તો સૂર્યોદય જે સમયે જોવા મળે છે એ વહેલો, આપણને જે ટાઈમ કરતાં થોડોક વહેલો જોવા મળે છે અને સૂર્ય જે સમયે આથમે છે એના પછી આપણને જોવા મળે છે. એટલે કે આમ વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યાસ્ત થવાનું કારણ શું? તો સૂર્ય જ્યારે ક્ષિતિજ ઉપર હોય ત્યારે આપણે એને ઉગ્યું કે આથમ્યું કહેવાય. સૂર્ય એક્ઝેક્ટ ક્ષિતિજ ઉપર હોય ત્યારે જ આપણે કહી શકીએ કે સૂર્ય ઉગ્યો છે અને સૂર્ય આથમ્યો છે. પરંતુ ઘણી વખત જ્યારે પૃથ્વી ઉપરથી સૂર્યને આપણે જોઈએ છીએ ત્યારે એનું જે વાસ્તવિક સ્થાન અને એનું આભાસી સ્થાન છે આપણને જુદું જુદું જોવા મળે છે. તો વક્રીભવનને કારણે આવું બને છે. આપણે હમણાં અગાઉ જોયું કે જ્યારે સૂર્યમાંથી આવતા પ્રકાશના જે કિરણો છે એ પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં પ્રવેશે છે ત્યારે વાંકા વળે છે અને આ વાંકા વળવાનું એટલે કે વક્રીભવનને કારણે આ જે સૂર્ય છે એના સ્થાન બદલે છે. હવે ક્ષિતિજથી નીચેની તરફ જે સ્થાન છે જેને તમે આકૃતિમાં જોઈ શકો છો S1 સ્થાન, ક્ષિતિજ રેખા બતાવેલી છે, એની નીચે જે S1 સ્થાન બતાવેલ છે જે સૂર્યનું વાસ્તવિક સ્થાન છે અને ક્ષિતિજની ઉપર જે S2 સ્થાન બતાવેલ છે તે સૂર્યનું આભાસી સ્થાન છે. હવે જ્યારે સૂર્ય છે ક્ષિતિજ ઉપર પહોંચે છે ત્યારે એ ઉગે છે, એટલે કે ઉગતો સૂર્ય છે એ જ્યારે ક્ષિતિજ પર પહોંચશે એની પહેલા આપણે એને જોઈ શકીએ છીએ, એટલે આપણને સૂર્યોદય છે એ 2 મિનિટ વહેલો દેખાય છે. અને આથમતો જે સૂર્ય છે એ જ્યારે ક્ષિતિજ પર પહોંચશે એ પછી આપણને દેખાય છે. એને કારણે સૂર્યાસ્ત જે છે એ આપણને 2 મિનિટ પછી પણ જોવા મળે છે. આમ 2 મિનિટ વહેલો ઉગી ગયેલો અને 2 મિનિટ મોડો આથમતો સૂર્ય આપણે જોઈ શકીએ છીએ. અને આ 2 મિનિટનો જે સમયગાળો છે એને કારણે દરેક દિવસ છે એ 4 મિનિટ લાંબો જણાય છે. વૈજ્ઞાનિક કારણ તરીકે તમને પૂછી શકાય કે દરેક દિવસ છે એ 4 મિનિટ લાંબો શા માટે છે? તો 2 મિનિટ વહેલો સૂર્યોદય અને 2 મિનિટ મોડો સૂર્યાસ્ત, આ 4 મિનિટનો સમયગાળો જે છે એને કારણે દરેક દિવસ છે આપણને 4 મિનિટ લાંબો દેખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, વક્રીભવન એટલે શું, વાતાવરણીય વક્રીભવન એટલે શું અને વાતાવરણીય વક્રીભવનને કારણે બનતી જે ઘટનાઓ છે એ તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.